ફ્રેન્ડ્સ, જય માતાજી. આજે આપણે બનાવીશું પાલકના ભજીયા. પાલકના ભજીયા બનાવવા માટે મેં સો ગ્રામ જેટલા પાલક લીધા છે અને એને બરોબર ધોઈ લીધા છે બેથી ત્રણ વાર અને આ રીતે લૂછી લીધા છે, કોરા કરી લીધા છે. હવે આપણે એને ઝીણા ઝીણા સમારી લઈશું. આ રીતે મેં બધા ઝીણા સમારી લીધા. હવે આપણે એમનો મસાલો બનાવીશું. આખા ધાણા અને બે ત્રણ લવિંગ અને બે ચાર મરી આખા આપણે વાટી લઈશું. એડ કરીશું. આદુ અને લસણની પેસ્ટ એડ કરીશું. હવે આપણે એમાં એક ચમચી જેવો અજમો એડ કરીશું, જે હાથેથી ક્રશ કરી દઈશું. હા, અને એક ચમચી જેટલા તલ એડ કરીશું. હવે આપણે એમાં સ્વાદ જેટલું મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું મરચું એડ કરીશું. અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. અડધી ચમચી જેટલું આપણે ધાણા જીરું એડ કરીશું. હવે આ બધું આપણે મિક્સ કરીશું. પાલકના ભજીયા ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તમે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. આમાં પાણી નાખવાની જરૂરત જ નથી. હવે આપણે એમાં બેસન એડ કરીશું. બેસન આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરીશું. પહેલાં બેથી ત્રણ ચમચી જેવું એડ કરીને મિક્સ કરીશું. બનાવી લીધું છે. મેં આમાં બેસનનો બેસન એક વાટકી જેટલું બેસન એડ કર્યું છે. હવે આપણે તળવા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. હવે આપણે એમાં ભજીયા એડ કરીશું.
દસ મિનિટમાં
આ રીતે આપણે ભજીયા એડ કરીશું.
અને ચાર્જિંગ ભરાઈ દે તો કાઢી નાખી.
આ રીતે આપણે ધીમા તાપે શેકાવા દઈશું, તળવા દઈશું. આ રીતે આપણે ચમચીના મદદથી ધીમે ધીરે રહીને એને ફેરવીશું ભજીયાને, અને ધીમા તાપે આપણે એને ક્રિસ્પી થવા દઈશું.
હો, અમ્મા જો મસ્ત. આ રીતે ગોલ્ડન બ્રાઉન જેવા થાય ત્યાં સુધી તળવાના. ગોલ્ડન બ્રાઉન જેવા થઈ ગયા છે. હવે આપણે એક ડીશમાં કાઢી લઈશું અને આ જ રીતે બધા જ ભજીયાને તળી લઈશું. પાલકના પકોડા રેડી થઈ ગયા છે. પાલકના પકોડા તમે સોસ સાથે પણ ખાઈ શકો છો. અહીં લો, સોસ સાથે પણ ખાઈ શકો છો. અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. અને હવે આપણે મળીશું બીજી નવી રેસીપી સાથે. Thank you.